મંગરભાઈ, ઓ મંગરભાઈ, પાછો એક તો આ ઓહો હો વાણે તો અત્યારે અમે રેડી લીધી લાગે છે.
હા લે
આ લકટીઓ લેવા નહીં આવ્યો.
પ્રસાદી હે, પ્રસાદી હે તો તારા ભોળાનાથની પ્રસાદી અવશ્ય લેવીશું.
પેલા પેલા બોલો
હા ઓવે ના ના લે, તમારે ના ખાય તો પાછી મૂકી દે પ્રેમથી.
મારી
હા હા સમ હા
બસ હવે ટેપ બંધ કરશે તમારી. હું કઉ છું મારે બહાર જવાનું છે અને બે પોટલી લસકાની વાટવાની છે, તે તમે આવશો?
જો બે પોટલી તો વાઢી દઉં, પણ પોટલી નો <laughs> વેત થઈ જાય કા?
હા, એ તો તમારી જે મજૂરી થશે ને એ હું તમને આલી દે.
હા એવું?
બોલો તમારી મજૂરી બોલો સીધા પર.
હા સીધા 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 કમ્પ્લીટ શું પરસાદી ઢોળાઈ ના જાય.
આઈ આઈ સીધા. હા, હાલા હાલા મેલ દઉં.
હા મેલ દે એક. હા જો
હા મેલ દઉં. હા,
દોઢસો રૂપિયા મજૂરી થાય. હા
બે પોટલી વાટવાના દોઢસો રૂપિયા,
તે બે પોટલીના પૈસા બીજા નહીં લેવાના.
ચાલીસ રૂપિયા આલે.
સેલીમ તો એક જ નંગ આવે.
જો અત્યારે મારા જોડે વધારે ટાઈમ નહીં, તમને ચાલીસ રૂપિયા હું રોકડા આલી દે, તમે ફટાફટ વાટવા.
હા જો પછી કોઈ હોમો નહીં જોતું, દારૂડિયો દારૂડિયો કઈ ને મને કોઈ પૈસા નહીં હાલતું. મારા દોઢસો રૂપિયા જોવો ને તાત્કાલિક રોકડા પૈસા જો. હા હોવે હા હા
પણ હું તમને કહી દીધું ચાલીસ રૂપિયા આલું છું, અને તમારે આપવું હોય તો આપણે હેતારે આવી જાઓ, બરોબર? તમારે રોકડા પૈસા આલી દઉં, મારે જવાનું છે બહાર.
કશું કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
અને સીધો અભારો કે અને
હોશી વાટી ગયું હો. હો
હજી અત્યારે પેસે પૂછે મારે હું હજી જો વાટવાના આવે.
પૂરા નાખી દો. હા મારે ઉઘરાણી જવાનું.
મારો બેટો પૂરા નાખો. હા હા,
આ તો તમે મજૂરીની વાત કરી ને એટલે યાદ આવી ગયું.
અમે આવવાના હું વાઢવાનો ઠેકોણો કશું નહીં કશું નહીં હો.
હા
એ હા.
હા એટલે અમે અમે કોઈ કોમ નહીં કરતા. હા તાના કીધું દારૂ પી જાય એટલે કોમ ના કરે, દારૂ પી જાય કોમ કરે તાર. હા તાના દારૂ તાના.
એક તો આ ટીવો ને બીવો હાલના હાલ હોજ કરાવી દેવો, છો કરાવી દેવું. પૈસા હું નહીં, કોકના જોડે માગવા પડશે. લાય આ ડીગા કાકા જોડે જ નહીં લેવા દે.
આવો આવો બે આવો ભાઈ લાલ ભાઈ આવો.
બેઠા
કેવું?
એક કોમથી આવ્યો તો થોડા
હા બોલો, શું કામ હતું કયો?
એક પાંચસો રૂપિયા આલો.
એટલે લાલભાઈ તમે થોડા લેટ પડી ગયા યાર. પૈસા તો મારા પાસે હતા.
પૈસા તો હું થોડા પણ ટીવી વોચ કરાવી છે.
હવે તમારી બધી વાત લાખ રૂપિયા, પણ પૈસા મારા હતા, પણ પેલા ખેતરો પાણી વાળા ને બોર વાળા ભાગ હતો તો બોર વાળા હજાર રૂપિયા બોર વાળા દીધા.
આલો તો સારું. આ બૈરો નહીં તો રોટલા હેરખો નહીં કરતો.
વાત તમારી બધી સાચી, પણ મારા પર પૈસા જ નહીં હતા. બોર વાળા બધા બારી જોઈને બધા બોર વાળાને આ દીધા મેં.
અનુપમાન ગોપીન હાન નાન.
આમ હું કહું છું, હવે ટીવી કોઈને રોડ પર પસારણ થઈને હવે ટીવી જોવો છે કોણ ડબ્બા ટીવી હવે?
એટલે યાર આ તો ચાર હજાર ની હમણાં જ લીધી હતી, ત્યાં બગડી.
ઓહો, હા ભંગાર જેવી ટીવી છે ના હે, હું તો એમ કહું છું હવે
યાર આપો કે યાર નાખવાની તો વાત કરો.
પણ નહીં લા હોય તો હાલ દેવાના. મારે બી કહું કહું બોલવાના પૈસા હાલ દીધા હતા મારા પાસે બધા.
હા હેડો તમારી ઈચ્છા તા.
નહીં નકાલ દે, હું જુઠ્ઠું બોલવાનું હોય.
બરોબર ભાઈ, અમે ઉછીના પાછીના વ્યાજવા લાવીશું બીજું.
ના ના નહીં નકાલ દઉં લાલ ભાઈ, ખોટું ના લગાતા સીને મારા પેન. હા જો ને જો તો બે આવી પૈસા લેવા આ એના પૈસા તો હાલતો હશે. હું કોઈ ના રૂપિયો કોઈ બીડી હું લોકો પર માગી માગી છે, હું લોન પૈસા ઉછીને આવતો છું. એવા કેટલા દાડાના આવી બધા થોડા હતા ખરું કોઈ પૈસા હું ના ના કોઈ લેવા મારા ટીવી વાત કરાવી છે.
કે માનવ વિશ્વાસ કરી લે, આ દુનિયામાં નથી કોઈ હારો. તને અમારા ગુરુએ કીધેલું કે તારો તને હેતા જતન પારો.
લઈને હેડ્યું આજ તો.
અને અને પછી કીધેલું ખબર છે કે કોઈનું ના કરાવું હારો, હું તો ઘરના મરાવું તારું.
ભલે જવું
હા, આ દારૂ નો તાકાત છે. હા, ને અમારા ગુરુ ગગન પોટલીએ કીધેલું
તમારો અમે તાળો જ વાગવાનો, આવા ને આવા રહેવા તો. હવ
કે તારો વાગે કે ઝારો વાગે તારા હું લેવા દેવા કે. હા, હું પીવું તો મારા પૈસા નું પીવું.
આ વિમાન હેડ ટાયર તો ભૂ અટતો જ નહીં.
હા ના, મારે તો આકાશમાં હેડ. હા હા,
પાંચસો રૂપિયા ચાલો ટીવી વોચ કરાવી.
પાંચસો રૂપિયા લેવા.
હમ
ગીજો ગરમ નહીં, નરમ છે.
તારે હેડોક સલાહ લેવાના હોય તું.
હમ પણ હું લઈને નીકળ્યા છો? હા, કે અમારા ગુરુ ગગન પોટલી કે મહાન છે. એ એમનો પંચ હતો, સેવો પંચ હતો કે પીવે દારૂ એને કદી ના થાય હારું. હા, કદી ના થાય હારું. એટલે અને અલ્યા પાછી વાત તો ભૂલી ગયો નહીં, દેગાના ઘેર પૈસા લેવા જવાના. અને જો ના આલે, હા જો ના આલે તો એના ઘરના જઈને મારું તારું.
એમ ફેપલાડી યા ગોમ જઈતી આના દીગાલાલ.
હા મંગલભાઈ,
હા, તમે તો છેતરવાની વાતો કરો છો કે હું? હા તાના
ચમ તમને ચે વખત ચાર છેતર્યા તમને પા અમે
ના, તમે તો મને નહીં છેતર્યો. બસો ને પચીસ રૂપિયા હાલવા કરો અને પછી તમે વાત આગળ વધારો. હા, તો મારે જો અત્યારે પાલું ઓછું પીધેલું હોય બરાબર, અને પછી જો પાલું પી જાઉં ને હું વધારે, એટલે પછી મારા રપા રપ રપા રપ ધર ધર અલગ કરી નાખું, હા ઘર ઘર અલગ કરી નાખું.
તો બરોબર. ઓવા
હા, મારે એવું કામકાજ છે.
પૈસા તે પૈસા તો અમે ના પાય, તમને દૂધે ધોઈને પૈસા અમારે હાલવાના નહીં, પણ હાલ પૈસા તો હોવા જોઈએ તમને હાલવા ઓલે પૈસા.
હા તે લાવો, સાસે ધોઈને લાવો, દૂધે ના ધોઈ કોને ધોઈને લાવો.
પણ મંગલભાઈ પૈસા જ નહીં, પછી બે દાડા પછી આવજો, હું તમને બે દાડા પછી પૈસા તમને હાલ દે.
મારે કોઈ લેવા મારે પૈસે આ આ ભલ્યા એ ભલા ઉભો રહો મળ્યા ઉભો ના
અલ્યા ખીચામ તો અલ્યા ખીચા અરે પૈસા ના પૈસા શું પણ છૂટા નહીં લે મંગલભાઈ, એમ કઉ છું.
જુઠ્ઠું શેમ બોલસ? આ
અલે અલે ફાટી જાય લ્યા,
બાપરે, પાંચસો ની નોટ. હા, આવી પાંચસો ની નોટ કાઢ કાઢ.
છૂટા નહીં. બરાબર કાઢો,
એ કીમા પાછી કર લીલી સમ નોટ સાતો તાના મંગા જુઠ્ઠું બોલે છે.
છૂટા નહીં, છૂટા છૂટા નહીં એમ કઉ છું.
એ બોરા તો કાઢા મંગાના પાવર થી ઉપર.
અલ્યા મંગલભાઈ, અલ્યા હું હું કઉ છૂટા નહીં મારા પેન પૈસા એમ કઉ છું, છૂટા નહીં.
હા, એમ કયો છૂટા નહીં, જુઠ્ઠું શેમ બોલ્યા તાના?
ના ના એ તો છૂટા નહીં ક્યાં તો હું
હા, અને ગમે ગમે તે છૂટા આલા લઈ આવો જો, હાલ લઈ આવો, હાલ લઈ આવો.
હું કઉ છું તમે શાંતિથી બેહો, હું છૂટા લઈને આવું છું અને પછી તમને આલ દઉં તમારા પૈસા.
હા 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 હા, જો
આધા પૈસા લીધા વગર જવા નહીં.
મંગાના પાછો મંગાના જુઠ્ઠું, મંગાના જુઠ્ઠું ની સાલા લગાડે. હું ના જવું હોય બેઠો છું. હા, આ મેરા કી પૈસા નહીં. અલ્યા હાથ નાખ્યો ખબર પડી કે હરીમ પરી નોટો બધી ગીજા પરી. હા, આ તો સોહીમાં આજે બધું હાલતા જ નહીં. હા, કોમ કરાવું તો કે મંગાલાલ પૂરા મોડવાના છે, મંગાલાલ પોની વારવાનું છે, મંગાલાલ ભેગો ધોવાની છે. અલ્યા માર મૂત્ર ધોવાનું તમારે મને મોકલવાનો અને પૈસા નહીં નહીં અને નહીં. તાના હું
એટલે તમે જો છૂટા આખું ગોમ.
મારે શું ડીગાલાલ પૈસા લીધા વગરના ખાટલો નહીં સોરું.
હા વાત તમારી બધી સાચી, પણ જો આખું ગોમ ફર્યા પર કોઈ છૂટો
ઓ નહીં પહેરું જોરું કે નહીં સોરું ખાટલો.
હમ
આ જુવાન જેમ ચોટ્યા તમે જહો નહીં તે.
છૂટા લઈને આયા તમે?
આ જો કોઈ છૂટા તમે ગોમ ફરી આવ્યો, કોઈ છૂટા જ નહીં હાલતું ન,
અલ્યા ગામમાં કોણ ના લે તને? કેમ મંગોલાલ બેઠા ગામમાં પૈસા ના લે?
કોઈ છૂટા જ નહીં હાલતા. પાંચસો ટકા નહીં નહીં જોજો.
બારો ગામમાં વાઘ જેવો થઈને ફરું ને છૂટા ના લાવ તો જઈ પાંચસો ના લાય લાય પટકન લાય.
હા અરે તમે પાડી દે હો લે. અરે તમે પાડી દે, પીધેલા લાવો, હું હાથવું. એટલે માં પહેલા લાવો, એટલે માં પહેલા લાવો, હું ખીચામાં તો પાડી દે હો.
હા હા છેડો, હા છેડો.
ઓહો દુકાન પર છૂટા નહીં આવી બે હજાર પૈસા લે, હું પૈસા હો.
હા એ કશું વાંધો નહીં.
હા પછી ના કહેતા કે પાંચસો નો ટાલ દે, એમ ના કહેતા પા.
ના મારે તો બસો પચીસ રૂપિયા વ્યવહારમાં તહેવાર નહીં, તહેવારમાં વ્યવહાર નહીં.
હા તમારે દૂધે ધોઈને પૈસા મારા આલવાના છે.
હા હા એ જે ધોઈ ના લે તું દારૂ થી ધોઈ ના લે તો સૌથી સારું.
અરે દારૂ બારૂ મન માન ના વગર નોમ ના લેશો એનું.
હું તો પીવું છું અને મારે તો પીવા જુઓ છે.
તમે પીવો છો તો ઉપાધ.
હા હા એ તો ભગવાન ના ઘેરો કીધું છે કે માટલું મિલજો, હું આવું છું.
આ પીવામાં પીવા કોકદા જતા રહો, તમારે કોમ કોણ કરશે? હા હેડો, તમે છૂટા કઈ પૈસા આલું.
લેડો તાન યહી હે આરઝુ તાનો લઈ લઈએ.
હા મંગાબા,
એ દીકરો મારો લાડકવાયો લક્ષ્મી નો અવતાર.
તમે હું લક્ષ્મી દેખાઉં? હું આવો ગપ માર્યા વગર ડાયરેક્ટ સીધું કે ને કોમ હું છે? તમે કોમ વગર ના આવો, મને ખબર છે.
આ કશું વાંધો નહીં ભાઈ. જીગાલાલ પૈસા લાવો.
હા
હા લ્યો,
હા
હા
ચાલો
હા પૈસા
એટલે એ એ એ
સારું કર્યું તમે, સારું કર્યું.
હાલવાની આયા.
અલે અલ્યા તને કોઈ વાપરવા નહીં હાલે.
મારા બૂટ લાવવાના હતા જતા.
અલ્યા એ તો પૈસા નહીં, તને કોઈ વાપરવા આલ્યા છી?
એ કિશન પૈસા છૂટા લેવા આયા છીએ.
હા
ઓવા આટલા છૂટ
હા તને છે છૂટા?
આટલા છૂટા કયા લેવાના? બસો પચીસ રૂપિયા આવવાના છે મારે.
મંગાબા, છૂટા નહીં પણ હું ને અઢીસો ના બૂટ લેતા ગુજરિયા જઈને તમારે અઢીસો આ દઉં પાછા છૂટા.
એ નહીં, એ એ બે પૈસા લે.
એ એ
મારે એક જોડી લાવવાના બૂટ છે.
મારે વતન હાલવાના છે.
લાવો, તમે પાડી દે, મારા જોડે લાવો, મારા જોડે લાવો.
એ
આગળ હેડો, આગળ આગળ દુકાને છૂટા પૈસા નહીં રાખતો તું એ. લેડો
હાલે.
એટલે છૂટા હું લઈને ખરી પૈસા.
હમ
હેડો કે હવે
એ મફત લે લે.
પેલા મફત પણ એમાં કશું કંકોરાય નહીં હોય.
એ તો શ્રમ ના હોય. તું એ ચેક કર્યું? ચેક કર્યું કે
આ મારી વાત વાપર છે એટલે તે પૂછી લ્યો, પૂછી લ્યો.
તને પૈસા હાલવાના કે નહીં હાલવાના એમ કે છે ખાલી તને?
મારા તમને પૈસા દૂધે ધોઈને આલવાના છે.
હા હાલવા પડશે પૈસા નહીં સંભાળી.
આ નહીં પૈસા? હા પૂછો પૂછો તો ખરા.
એ મફતલાલ, આ પૈસાના છૂટા આલજો.
હવારે તો મારો બેટો મારા જોડે પૈસા હોતો હતો અને અત્યારે પૈસા છૂટા લેવા આવ્યો.
હા,
એની નહીં, મારી છે.
હા, તમારે જોડે રાખો કર લ્યો.
અને છૂટા આલો ને આટલા યાર, પાંચસો ના આટલા છૂટા કરી આલો ને.
એ અડધા મારા સી હોવે.
જો ભાઈ, અત્યારે હું બાર ગામ જઈને આવ્યો ને એટલે મારા જોડે છૂટા નહીં, પણ હોત ને તો એ હું હાલવાનો નહીં.
હા હા,
ચમ
સમલ્યા.
ના હાલું, ના હાલું.
હા, અરે કોમ કરાવવું હોય તો પેલા આવી જશે.
ઉભા રહો.
હા હા હા, કયો.
એવું કોઈ છે પેલા હોભરો.
ભાઈ, હવારે હું કીધું કે મારી બે પોટલી લસકો વાટ તો હું તને ચાલીસ રૂપિયા આલું.
હા,
હા,
એ મારો બેટો કે હું તો ના વાટું ચાલીસ રૂપિયા. એ ચાલીસ રૂપિયા તારે કોમ ના આવ્યા હોય
જો ભાઈ,
આ તો વાતી ના દયા તમારે તાન.
એટલે હું નહીં હાલવાનો છૂટા આયા. આ રસ્તો રહ્યો ને અથાઈને જતા રહેજો, અથાઈને અથાઈને જો આમ આમ જોઈએ.
હા,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, મફત
સુધર લે સુધર, આ પીવાનું સોર લે, પીવાનું સોર.
પીવા તો નહીં હો.
હેડો હવે આગળ.
આ એમાં ચાડિયા જેવો થઈ ગયું. કેમ છૂટા લેવા આપણે સવારે વાત.
હું કહું મંગલભાઈ, આ બધા હું ફરી ફરીને આવ્યો, કોઈ છૂટા હાલતું નહીં.
હા,
તો એ કાલ બાલ લઈ જજો મારા પાસે છૂટા આવીને મૂકો, ઘર મિલીને નાહી નહીં જાઉં.
જો ડીગાલાલ, પૈસા રેગન તો હું જાય નહીં. હા, ફાઇનલ રસ્તો નક્કી કરી ઘરાની સોગન ખાધી કે દીગાલાલ જોડી પૈસા કોક કરી પરાવત પડશે. હા,
પણ હું ચો ના પાડું તમને હાલવાનું, પણ છૂટા કોઈ હાલતું નહીં ને.
એ છૂટા છૂટા ગમે તે ગામમાં ફરી વળીએ, આખું ગામ પડ્યું છે, ઉપલ્યાથી નેસલે બધા ફરી વળીએ. હા, પણ જો પૈસા જ બસો ને પચીસ રૂપિયા તારો આલવા પડશે, આલવા પડશે, આલવા પડશે નહીં. મગજમાં આઈડિયા આવી ગયો. હા, લાય પાંચસો નો જ હા, લાય.
હા રહી તો પાડી પાડી દેતા નહીં.
શેરી શેરી હેડ્યો હોય, વિશ્વાસ નહીં આવતો તાને.
આવે એમ તો વિશ્વાસ.
હું શેરી શેરી હેડ્યો હોય મારા.
અરે ખોહો વગાડશો નો.
હા, હેડે.
એ ભેમાભાઈ, પાર્લેજી બિસ્કીટ આપજો.
તારો બા ભેમાભાઈ નહીં, ભેમા કે બોલતા શીખ, તાર માય આવું શીખવાડ્યું હોય? ચલો લેવાના એ
એક.
લે. હવે છૂટા ના છૂટા તો લાવવાના આવવાનો વખરો તે સર.
છૂટા નહીં.
ગ છૂટા લઈને હેડ. આવી જઈ એક તો રૂપિયાનો વેપાર નહીં થયો ને કરો. હવે શિખર હેડે હેડે આવી ખબર નહીં પડતી હોય તો દુકાન હાલ ખોલી ભારે થઈને રૂપિયાનો વેપાર કર્યો છે કે નહીં કર્યો હોય?
હા જેમ ભાઈ કહું, મરચા મરચું આવજો.
મરચું હવે છોકરા શિખર મરચા
પેલું રહ્યું તુલસીનું મરચું પાછળ.
તુલસી
ઓ શાક વઘારીને આવ્યો છું.
તુલસીનું લેવું કે
જે હોય હાલો ને, હાલો કહો ને જલ્દી ફટાફટ.
તો લેજો. હા, દુખાય એક
ના બધું પછી લખી લેજો.
પાછા પાછા
હા
ખોલી આલો.
એ બે હા
એ પૈસા લઈને આવો, ત્યાં કામ કરો, પૈસા લઈને આવો. મફત નો એક ધર્માદું નહીં ખોલ્યું એક અમે.
પણ મારા પેલું શાક વઘારવાનું હતું.
એ નહીં તો કૂતરો ને ખાઈ જશી, કહો તો પેશન્ટ નહીં દે, ખાઈ જશી.
પાછો તું આગળ ના આગળ આવ્યો, આગળ ના આગળ આવ્યો લાલ બોડારા.
ને ને
જો હું જઉં યાર, તું આગળ ના આગળ જતો અહીં એટલે જ કોમ નહીં થતો.
એ નહીં થાય, એ એ તો મારા શરત નહીં થાય.
એ બીજી દુકાન લઈ લઉં છું, કારણ તમારી દુકાન એકલી જ છે.
જા દાન પાછો કી છે કે આગળ ના આગળ લાલ ફોડા જતો હોય તો જા ના તાના જ્યાં ના જતા રહ્યા.
જ્યાં જ્યાં જતા જતા રહો જતા.
હા હે મજા ઓળખવા પડી ને
બધી મને તો ઓળખો રાખું છું, આખા ગામની હું તો ખબર ઓળખો રાખું છું.
ઓળખવા ઓળખવા આગળ શું હાલતો નહીં.
જે લેવાનું બોલો.
આજે બિસ્કુટ આલો, કરે એક્ઝેટ આલો,
ચલો લેવાના
બે આલો. એ લે ટપુરી લે હવે લે
એક આર્યો હાલો, આર્યો આર્યું એક હાલો.
એ બીજી ટપુરી લે.
ચાર, બે પેલો, એક પાલે અને એક કાર્યું.
અને આ નહીં ક્રેક જેક હાલો, ક્રેક જેક તમે ક્રેક જેક લેવાનો
હવે એ લો તોરાઈ દે.
ના તમે આ લ્યો.
હા
ઓહો
ચાર
શેર છે
ચાર થયો, બે
ઓ ચાર જો
બીજો કોઈ છે?
બે હેરો, બે હેરો નો ત્રણ ચાર થયો.
ના કોઈ નહીં.
વીસ રૂપિયા થયા, વીસ રૂપિયા થયા. ના નહીં ખાવું, ઉપર ચાલે મારા તો.
ના ખો ખો
ના ઉપર ચાલે મારો.
હમ
ખો
પૈસા લો, વીસ રૂપિયા થયા.
હમ
બે બે પેલા બિસ્કીટ આલ્યા, કારો એક લાલ ને એક આર્યું વાદળી.
હમ હમ તો ક્યાં ગયા?
ચાર બિસ્કીટ થયા ને વીસ રૂપિયા થયા.
હાલે હાલે બે મિનિટ
હા હો, તને શાંતિ શાંતિ કહો તમે. હા કોણી હાલો.
ના બસ. હા હમ કાપી ને બીજા પૈસા પાછા લો.
ભલે ભલા આદમી છૂટા લો કે છૂટા તા વહેલા વહેલા તમારી પૂની થઈ છે. હજુ તો કોઈનો રૂપિયાનો વેપાર નહીં કર્યો. છૂટા લો.
પછી હજી જોવાનું
અરે બાપુ નહીં છૂટા નહીં, વીસ રૂપિયા ખુલ્લા લો મને. ઓવા
ખુલ્લા નહીં મારું
ના એક જ નોટ
છૂટા લો તમે, પાંચસો નો નહીં મારજો છૂટા.
છૂટા લે લે લે, મારે નહીં લેવું લે.
છૂટા ને બિસ્કિટ પાછો લે, આપણે તો એક જ નોટ છે એની.
હા
અરે આ ભલા આદમી તમે છૂટા લોન કરો અને આ તોડેલું વસ્તુ કોણ પાછું લે?
બસ જે સહી આ જ છે, છૂટા જ નહીં.
છૂટા નહીં ના
તમે છૂટા લોન કરો યાર, વહેલા વહેલા મગજ ના ખાશો તમે. એક તો ધંધો કશું રૂપિયાનો થયો નહીં, તમે પાય ને
તે અમે એવું કરીએ, ગલ્લો લઈને બેઠા છૂટા રાખવા પડી હવે તો
છૂટા હાલો ભાઈ તમારે
એ છૂટા કાઢો.
અને
કોઈ હાથ નહીં, ખીચો ખાલી એક જ નોટ છે એની. તમે ગમે તો જુઓ ને.
લે કાલ વીસ રૂપિયા લઈ જજે.
અલ્યા તમે મારી વાત તો મારી વાત તો પૈસા યાર છૂટા લો, મારે તો છૂટા રૂપિયાનો વેપાર નહીં થયો.
લે લે વીસ રૂપિયા
આ માલ લાવવો નહીં દેખાતું તમને?
પણ છૂટા હોય તમે છૂટા ના દીધા તા ના
લાવ.
કાટ ખાઈ ગયો બેહોનો મગજ તમારા. છૂટા લો લ્યો, વીસ રૂપિયા છૂટા લો,
કાલ જોજો બસ. હા
વીસ રૂપિયા લો તમે ફટ લઈને.
તે કાલ લઈ જજો. જો
કાલ નહીં, હાલ પૈસા લોન કરો, નકર લેતા લેતા બે દસ જશો પછી.
લે
ઓવા છૂટા લો, વીસ રૂપિયા લો.
છૂટા જ નહીં, કશું નહીં.
આ રેસી
આ અમે છૂટા કર્યા ને મારા અમને
હરી મળી ના સી લે હાથ લે નકર રવા દે.
તમે કરતો અહીં તમે વેલા વેલા મારો દારૂ બગડવા અહીં
હા તું ટાઈમ જ આલે તને.
તો જલે પેલો છોકરો. અલ્યા રોહિત, એ રોહિત તો જલ્યા છોકરો છૂટા એ ના બે ધંધો છે મારો. અલ્યા રોહિત
તમે જઈ આવો કે પણ
તો જો, અરે તો જલે છોકરો મને જીવા દે છે.
તમે જ્યાં ઉભા ઉભા એકાન વાહ મારા કોણ ફટવ્યા તમે તો.
હારું અમે બહુ ચપલાસી ના કરશો. ડાયા હવે તો વીસ રૂપિયા છૂટા લઈને ના હોય, તમે ખબર ના પડે.
જો જો થયો ને તો ભલે હું પીવું દારૂ પણ મગજ મારું છે કારું, કોમ કરે જોરદાર. હા તાને એટલે આમાં શું છે બકરી પૂરવાની ડબ્બા.
ખરું તમારું ભેજું ખરું હો. એને આલ્યા વગર છૂટકો જ નહીં.
હા હાલવા જ પડે કે ના.
હા
છૂટા લઈને આપણને નીકળી ગયા ફટ લઈને. બે ત્રણ
ચારસો રૂપિયા છેલ્લા થયા વીસ રૂપિયા
વીસ રૂપિયા
ચાર
છેલ્લા પાછા લેવાના.
ચારસો એસી આપણે લેવાના.
હા
ઉભો
ચાર, એક બે ત્રણ ચાર. લ્યો આ તમારા લ્યો ચારસો એસી રૂપિયા.
ઉભા તમે ઉભા રહો, મને ગણવા દે પેલા.
હા કોઈ શેપ કરો
કમ્પ્લીટ ઘૂઘરા જેવું. ઉભા રહો.
લાવો તને બસો ના પચીસ રૂપિયા
તમારે કેટલા હતા? એટલે તમારે વીસ રૂપિયા કપાઈ ગયા, બસો રૂપિયા આલુ.
કશો હતો નહીં આજે કશો
હવે
તમે ઘેર જઈને કરો એ ધંધો તો અતિ નીકળો.
ઉભા રહો, પતી ગયો મારા. આલ્યો બે નોટો હાલ દીધી.
એ
હા ક્લિયર ક્લિયર નહીં.
હિસાબ આપણો ક્લિયર. હવે મોથું ખાતા નહીં હો.
હાર જો હાર હા હાર બે ભાઈ ઘણા ટાઈમથી પૈસા નતા હાલતા ને તે છૂટા આખું ગોમ નતું હાલતું, એટલે આ બધું પાર્લેજી તોડવાનું બોલવાનું બધું
હું જઉં છું ઘેર. હવે તો બેન બે કૂટો.
લે પકડ પકડ ઉઠાય વતાર તું નેકળવા કર ના
કર્યું. હા આઈ ગયા પૈસા. હા હા હા.
પીડલી નહીં ખાવું, નહીં ખાવું, મારે તો નહીં ટકલો કર ચોહી હેડે આવી છે પી પી નો એકનો ધંધો બગાડવા. હું તો હું તો કઈ કઈ થાચે લે આકન પીટલે ના લે પેવા દેશો, પીટલે નો ધોકા જ લેવા પડશે હવે તો વાંધો.
જોયે
નેકરણ કર ને ભાઈ, નેકરણ કર ન હતી
સારું,
બોતાર પીટલી.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. બે મિનિટ વાપરવી પડે પણ છૂટા આઈ ગયા કા, એટલે જ કહેવાય છે કે હોય બુદ્ધિની અની તો જ થવાય કારું મિલકતના ધણી. હા, વીસ રૂપિયા બગડ્યા તો બગડ્યા, પણ પૈસા બધું આવી ગયા. હા, લેડો તો મિત્રો, તમને ગમ્યું હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હા, બાકી હે ને કોણ પૈસા નતા હાલતા એટલે પછી કોઈક કરીને આઈડિયા કર્યો અને આની કને આવ્યો અને વીસ રૂપિયા ચોરી ખાઈ લીધું. એટલે છૂટા આઈડિયા જ શોધવા ગયા, આપણે શોધવા જવું પડ્યું નહીં. એટલે તમને ગમ્યું તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો હું જઉં બસો રૂપિયા લઈને ખબર તો શેર કરો.